સુરત DCB પોલીસે ડ્રગ્સના ગુનામાં વોન્ટેડ વિરામણીને તમિલનાડુથી પકડ્યો, મંદિરમાં ઉપાસક બન્યો હતો. સુરતમાં વર્ષ બે હજાર વીસના સુરત ક્રાઇમ બ્રાન્ચના એમડી ડ્રગ્સના ગુનામાં ફરાર આરોપી વિરામણી ઉર્ફે અન્ના ઉર્ફે પાંડુરંગા આંડિયાપાનની ધરપકડ કરવામાં આવી છે. વિરામણી પેરોલ જમ્પ કરીને ભાગી ગયો હતો, પરંતુ તેની સામે ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં લાજપોર જેલમાંથી એમડી ડ્રગ્સની ફેક્ટરી ચલાવવાના કેસમાં પણ ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધ્યો હતો. આ ગુનામાં વોન્ટેડ વિરામણી તમિલનાડુના એક મંદિરમાં છુપાયો હતો અને ઉપાસક બની લોકોનું ભવિષ્ય જોવાનું કામ કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી રૂપલ સોલંકીનું કહેવું હતું કે આરોપી ફરાર થયા બાદ તમિલનાડુના શિવાગંગા જિલ્લાના એ વેલનગુડી ગામમાં આવેલા કાલભૈરવ મંદિરમાં ઉપાસક બની ગયો હતો. જ્યોતિષ વિદ્યા હાંસલ કરી મંદિરમાં આવતા ભક્તોના ભવિષ્ય જોવાનું કામકાજ કરતો હતો. તેની ઓળખ બદલીને તેની આડમાં છુપાઈને પોલીસ ધરપકડથી બચવાનો પ્રયાસ કરતો હતો. અગાઉ ક્રાઇમ બ્રાન્ચે ડુમસ ખાતેથી એક હજાર અગિયાર પોઈન્ટ બ્યાસી ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તે કેસમાં એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે અઢાર આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓ પૈકી સલમાન મોહમ્મદ હનીફ ઝવેરી અને મનોજ લક્ષ્મણ પાટીલ પેરોલ પર ફરાર હતા. તેમાંથી સલમાન ઝવેરીની વર્ષ બે હજાર ત્રેવીસના જૂન માસમાં ક્રાઇમ બ્રાન્ચે બિહારમાં નેપાળ બોર્ડર નજીકથી ધરપકડ કરી હતી. આ કેસમાં જ મનોજ પાટીલ સહિત અન્ય આરોપીઓને થાણે ક્રાઇમ બ્રાન્ચે પંચાવન પોઈન્ટ ત્રેપન લાખના એમડી ડ્રગ્સ બનાવવાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. મનોજ લક્ષ્મણ પાટીલ અને વિરામણી અન્નાએ વર્ષ બે હજાર વીસમાં મહારાષ્ટ્ર રાયગઢ ખાતે એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી નાખી હતી. તે વખતે બંને આરોપીઓ સુરતની લાજપોર જેલમાં બંધ હતા. જેલમાં હતા ત્યારે વિરામણી અન્ના, ઘનશ્યામ મુલાણી, સુનિલ કૌશિક, ગજાનન શર્માએ મળી એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી નાખવાનું કાવતરું રચ્યું હતું. દરમિયાન વિરામણી અન્ના પેરોલ જમ્પ કરી લાજપોર જેલમાંથી ફરાર થઈ ગયો હતો. સુનિલ કૌશિક, ગજાનન શર્મા જેલમાં રહી મોબાઈલ ફોનથી બંનેના સંપર્કમાં હતો. હરિયાણા ખાતેથી પોતાના પિતા ગજાનન શર્મા પાસેથી એમડી ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલ મંગાવ્યું હતું. રાજસ્થાનના પાલી જિલ્લાના પાટી ગામમાં રો મટીરીયલ સંતાડાયું હતું. જે બાદ વાપી વિસ્તારમાં એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીની શોધમાં હતા ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન પોલીસને સાથે રાખી રાજસ્થાન ખાતેથી એમડી ડ્રગ્સ બનાવવાનું દસ કિલો રો મટીરીયલ કબજે કર્યું હતું. સુનિલ કૌશિકના મોબાઈલ ડેટા વિરામણી સુધી લઈ ગયા હતા. જેલમાંથી પેરોલ કરી ફરાર થઈ ગયેલા ઘનશ્યામ મુલાની ધરપકડ કરી હતી. રાજકોટ જેલમાંથી સુનિલ કૌશિક, ગજાનન શર્મા મોબાઈલ ફોનના ઉપયોગથી કાવતરું ઘડતો હતો. ક્રાઇમ બ્રાન્ચે જેલમાં સર્ચ કરી સુનિલ કૌશિક પાસેથી મોબાઈલ ફોન કબજે કર્યો હતો. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચે અલગથી ગુનો પણ નોંધ્યો હતો. જો કે આ મોબાઈલના ડેટા પોલીસને વિરામણી સુધી પહોંચાડવામાં ઉપયોગી થયા હતા. પોલીસે જે એમડી ડ્રગ્સની ફેક્ટરી બનાવવાના ગુનામાં વિરામણી ઉર્ફે અન્ના અને ગજાનન શર્માને વોન્ટેડ જાહેર કર્યા હતા. તે ગુનામાં વિરામણી ઉર્ફે અન્નાની તમિલનાડુથી ધરપકડ કરી છે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.
બે હજાર વીસમાં એક ડીસીબી પોલીસ સ્ટેશનની અંદર એમડીનો ગુનો દાખલ થયેલો. આશરે હજાર ગ્રામ જેટલું એમડી હતું અને એની અંદર ટોટલ અઢાર આરોપીઓને પકડી પાડવામાં આવેલા, જેમાંથી એક સલમાન ઝવેરી હતો, એક અન્ના કરીને આરોપી હતો, એક પાટીલ મનોજ પાટીલ કરીને આરોપી હતો. આ રીતે અઢાર આરોપીઓની જે તે ગુનામાં ધરપકડ કરવામાં આવેલી. આ લોકો જેલમાં હતા તે દરમિયાન બે હજાર ત્રેવીસમાં આ જે અન્ના છે એને વચગાળાના જામીન મળેલા અને વચગાળાના જામીન ભંગ કરી અને ફરીથી જેલમાં હાજર થયેલો નહોતો. આ વોન્ટેડ હતો એ દરમિયાનમાં બે હજાર ત્રેવીસના નવમા મહિનામાં ડીસીબીએ એક ગુનો રજીસ્ટર કરેલો, જેમાં દસ કિલો નવસો એક ગ્રામ એમડી બનાવવાનું રો મટીરિયલ પકડી પાડેલું હતું. આ ગુનામાં પણ આ જે અન્ના છે એ વોન્ટેડ થયેલો અને એની હકીકત એવી હતી કે આ અન્ના છે એ ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા આ લોકો જેલમાં હતા અને જેલમાં એ લોકોએ એમડી બનાવવાની ફેક્ટરી નાખવાનું કાવતરું ઘડેલું. એમાંથી જ્યારે આ પેરોલ જમ્પ કરીને બહાર હતો એ દરમિયાનમાં એણે બહારથી મદદ પ્રોવાઈડ કરી અને હરિયાણાથી સુનિલ શર્મા છે એના ફાધર ગજાનન શર્મા પાસેથી એમડી બનાવવાનું મટીરિયલ મેળવી અને રાજસ્થાનના પાલી જિલ્લામાં સંતાડી રાખેલું હતું. આ ઘનશ્યામ મુલાણી છે એ પણ એક મર્ડરના ગુનામાં હતો અને એ પણ પેરોલ જમ્પ કરીને ભાગી ગયેલ હતો અને ડીસીબીએ ઓફેન્સ રજીસ્ટર કરી અને જે તે વખતે ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા છે એની ધરપકડ કરેલી અને આ અન્ના એ ગુનામાં પણ વોન્ટેડ હતો. મનોજ પાટીલનું નામ પણ આમાં આવેલું હતું. આ જે અન્ના છે એ વોન્ટેડ હતો તે દરમિયાન ડીસીબીને ઇન્ફોર્મેશન મળેલી, કેમ કે આપણા ગુનામાં વોન્ટેડ હતો અને આપણે એને પકડવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા હતા. તો અમારી ટીમને ઇન્ફોર્મેશન મળેલી કે આ તામિલનાડુ જેનું શિવગંગા ડિસ્ટ્રિક્ટ છે એમાં સેવિનપટ્ટી કરીને ગામ છે, એ ગામમાં છે. એ હકીકત આધારે આપણી બે ટીમો ત્યાં ગયેલી અને તેને પકડવામાં આપણને સફળતા મળી છે. આ જે આરોપી છે એ ત્યાં જ્યોતિષ વિદ્યાનું કામ કરતો હતો અને મંદિરની અંદર પૂજારી તરીકે રહી, છુપા વેશે રહી અને અત્યાર સુધી નાસ્તો ફરતો હતો. આ આરોપીને પકડી પાડ્યો છે. સાથે સાથે જે મનોજ પાટીલ બે હજાર ત્રેવીસના ગુનામાં વોન્ટેડ છે એ પણ મહારાષ્ટ્રમાં એમડીના જ ગુનામાં પકડાયેલો છે, જેલમાં છે, જેની પણ આપણે આગળ કસ્ટડી મેળવીશું.
મેડમ, સચિનમાંથી જે ડ્રગ્સ પકડાયું છે, શું છે?
અત્યારે વધારે ઇન્ફોર્મેશન નહીં આપી શકું, પણ પાંચસો ગ્રામ એમડી પકડાયું છે અને વિગત પછીથી કાલે આપીશું.